પાઠ મસ્ત ચાલશે.
ચોથો પાઠ છે આપણો એસિડ બેઝ અને ક્ષાર, બરાબર છે? એની પ્રવૃત્તિ ચાર પોઈન્ટ એક. એમાં આપણે શું કરવાનું છે અત્યારે કે આપણી પાસે કેટલાક પદાર્થો અહીં આપેલા છે. હવે એ પદાર્થ એસિડ છે કે બેઝ, બરાબર, એ આપણને ખબર કઈ રીતે પડશે? તો આપણી પાસે અહીંયા બે પ્રકારના લિટમસ પત્ર છે. એક છે ભૂરું અને બીજું કેવું છે? લાલ. જો આપણે પદાર્થમાં નાખતા આના કલરમાં ફેરફાર પડે તો એસિડ છે કે બેઝ એ આપણે જાણીશું, બરાબર? એટલે પહેલા તો પ્રવૃત્તિ કરવા માટે શું કરવાનું, તમારે બધા અહીંયા આવીને કરવાની છે. પહેલા આ લિટમસ પત્ર છે એને પાણીમાં બોળવાનું. જો પાણીમાં બોળું છું,
સાહેબ, કોમેન્ટ બોલે છે.
જો તો કઈ પ્રકાર ફેરફાર પડ્યો? આ કેવો પ્રકાર? આ આ છે ભૂરું છે, તો કલરમાં કઈ ફેરફાર થયો નહીં, બરાબર? હવે હું આને દહીંમાં બોળું છું. આ દહીંનું દ્રાવણ છે. જો લાલાશ જેવું દેખાય, આ ભાગ લાલ થયો, બરાબર? હવે આ લાલ લઈએ,
સાહેબ, લાલ ને શું કહેવાય?
એ પણ લિટમસ પત્ર જ છે, બરાબર? એને પાણી બોળીએ આપણે પેલા. જો આમાં ફેરફાર થતો નથી, તો આમાં કઈ ફેરફાર થાય નહીં, બરાબર? સ્ટોપ કરી દો.